જે નથી ગમાડતા, જે નથી મોનતા, જે નહીં આવતા એમના બાપા ના કેવડાય દેવડાવું તો હાથમાં જોડો ના.
આ ઘોડો ઘોડો આ ઘોડો ઘોડો ને ઘોડો. ભારત માતા મુझे कुछ नहीं आता, मैं मारती ना. ટાઢવાય. બધા શીખર ચો જ્યાં લે, કોઈ દેખાતા નહીં. ઠંડી વાય જબ્બર. દેતો હળગા માટે થોડા મેણિયા લઈ જાય છે, બહાર તો ચો જતા નહીં. હાલ તો હવે ગેસ ને પાયમસ ને બધું આવી ગયું. આ આ મેણિયા લઈ જાય દે મને પેલી મૂકો જઈને દેખવા હળગા દેજે. કોઈક વિચાર સારા આવો મને. દારૂ પીધો એટલે મને બધા આવડા વિચાર આ બધા આવડા. આ બાર બધા પડ્યા છે કે કોના પડ્યા? હા, આપણા મેણેથી તો મને તારું બીજા. હા, પેટી નહીં તો કોઈ નહીં. હા, બે બે તો હળગા હાલે પેલી મૂકું. ઘર ઘર
પેલો પૈસા દારૂ પીતો તો પીવા કે બંધ કરી દીધો લે.
એટલે એ તો નહીં સુધરતો, દારૂ પી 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 કરે.
એમને એમ એની જિંદગી ખતમ કરી દે.
એ આવવાના તો સારું હોય કે આપડે બે કરે.
હળગો તો હા દેતો છે કે ક્યાં ગઈ રે બે? હા, આ હું હું કાલે આવા લકડા બકડા. હમ હમ ના તો પૈસા કોને હાલે? અરે આ તો પેલા હળગાવા માટે લાવ્યો મને. ક્યાં બે હાલે હાલે?
આ જનાવર આવી ગયો હાથું. આ જનાવરને યાદ કરી દે ને, જનાવર આવી
અલે હું તને કહેતો હતો ને,
અરે તાપની કરો.
ગયો. જો
હું તને નતો કહેતો પેલી આર્યો આવશે ચોથી.
હળગાવા મને ટાળવાય. હા,
આવું કરી આવું નાખ્યું ને
આવો દેવા.
મેણિયા બાણ લાવ્યો બાણ.
તે પેલી પાટલી પર લ્યો,
નહીં મલાવે તારા દારૂડિયા હાથે તારા કોણ મિલાવે?
પાટલી પર બેહો,
બેસ.
હમ તો કાં બૂટ પર ખુરશી જ નહીં દેખાતી.
પાટલી પર વચ્ચે આ પાટલી પર ના પર બેસ. અલે આયરી લે વાતરો થઈ ગયો કઉ તું.
હા હા, જિંદગીની પત્તરી ના ફર.
એમ એમ તો તારી જિંદગી ખરાબ કરી.
એટલે તારે સુધરવું કે ના લે હવે?
તમે કેટલા હારા હોતે.
હા,
આ બધા છે કે હળગાઈ દઈએ. હું તાચી રહ્યો, તાપવાનું કરો કે
એવી રીતે ર તરતા જ મારું એવી રીતે ર
તાકાત હો તમારી?
જોવું તારે આજ
શેતમ બેતમ જાતા નહીં, એમાં બેસી રહ્યા.
તને બતાવ દઉં.
મારા પેલા ઘઉં પાણી વાળા તે આવો તમે.
દારૂડિયા પણ આટલું તો દારૂ પી પી કોકના ઘેર ના જવાય. હુઈ રહેતો હોય તો ચૂપચાપ ઘેર
મને ઊંઘ નહીં આવતી.
ઘેરે ઝઘડા કર કર ન કર કર કરે.
અલ્યા તાર ધોતી બળી જાવ, આમ સાઈડમાં રાખ.
કાકા તો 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 થયું હોય છે.
ઘેરે ઘેરે ઝઘડા કરે બારે ઝઘડા કરતો ફર્યો.
હમ તો આલે તમે
એટલે તારે હું લેવા દેવા, અમે તો ગમે તે બેહીએ.
તાપની કરવા બે રે.
ઓ ઓ સમજ્યા.
બોલો હરખો બેસ કર, નકર હમણાં હાલ સાપટિયા પાડવા પડશે તારા.
આ દારૂડિયાને તો શ્યા આવું તો હું દારૂમાં આવે તે આવું થઈ જાય દારૂડિયાઓ.
શી ખબર
આ દારૂમાં એવું તો આવે અલે પછી આ જો કઈ અલે આ મોઢું એ બારી કૂટશે ને તો લે.
આ ઠંડી વાય લે.
ઈ દારૂ વાળો ઘેર આલે એટલા ઘેર પૈસા ભેગા કરતો હોય તો
પૈસા ચિયા પૈસા?
એટલે બાબડા પૈસા તો કોઈને ભેગા નહીં થતા, પણ ઘેર લાઈન કોઈ ખારું ખાતા હોય ને તો ચાલે.
આ ગરી કરીને જાય હવે.
આ જો કઈ આયા કેટલાનું પી ગયો એ અત્યારે તો કેટલાનું પીને આવ્યો લે પૈસા?
હમ હમ તાઈન મારી
એક પોટલી કેટલા નહીં આવે? હા,
લે આ હરખો બેસ, લે હરખો બેસ, નકર ભાઈ મારે બોયો ઊંચી કરવી પડશે.
ખબર નહીં.
લઈને ઘેર જાત.
તમે હવે ચમ બે?
તું ડોશીના ઝઘડાને ચમ કરે? અમે તો હોકે બે તાપ નહીં કરવા બે.
હમ તમારે તો ડોશી આગળ કોમ જ નહીં તમારે બોલવાનું.
તું આવ્યો અમાર ઘેર
અમે બે મસ્ત વાતો કરતા અને તારી જ વાત કરતા હતા, તું ચોથી એ ટપક્યો હોય.
તને. હા,
હા, મારું ઠેકોણું ના હોય વાઘોનું.
પર પર કરે પેલો બાબડા ઉપર જ પર પર કરે.
બાર બાર લાવો કે
પેલું તાર ચેરી પડી લાય
આ આ
લાવે ધોતી હરગાવશે આ તો પછી તો
લે.
તાર કાંઈ
અરે હું કહું, કાલ ઘઉં વાઢવા આવશો?
દારૂડિયા તારા ચિયા ઘઉં તું આયા તો ભૂલીએ જાય. શિયાળાના ઘઉં હવે ઉગે.
તું તો આ દારૂ પીને અમન મજૂરી ના હાલે લે.
પોર તો વાઢવા નતા આયા તમે તો.
તું હાલ ચૂપચાપ તપની કર, બોલ્યા વગર. બક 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 કરે. ઘેરે આતીન કરે એટલે પાછ ડોશી મારે જ કે. પણ મને તો કે મારે હે.
તે તમારું લેવા દેવા.
લેવા દેવા
અરે
સમજતો જ નહીં કોઈની વાતો જ.
તમે પીવો?
અમે તો નહીં પીતા લ્યો, અમે તો કમ્પ્લેટ અમાર ઘેર.
જો અમે કેવા પાડા જેવા છીએ, તમે તો આવી ગયેલા.
અમે
અલ્યા લે
અલ્યા પર પર કરો.
ચમ ઉપર પર પર કરે લે.
મારે મને
અલ્યા મને મારા હાથ તો બોય ઊંચી કરવા દે.
ના ના ના
બતાય બતાય.
અલ્યા દારૂ તો જેની તેની માર ખાઈ ખાઈને મરી જવાનો.
હા, એવું ના કરાય.
અલે બેસ લે બાબરા, નત માર લે.
આ તો હવે મારો છે સાઈડમાં ફાડી નાખ મૂકી દે.
ના ના લે, ના મરાય દે, બેસ બેસ. એના વાદે દારૂ રહ્યા વાદે આપણે એના જેવું ના થવા બે જા.
ના લે હારી આ તો જરા થોડું દારૂ ચાલતું બોલે.
અરે ના લે, અલે એનો દારૂ વધારે પી ગયો તો મરી જાય તો આપણે મારવા આવશે લે.
આ
ફાડી દઉં ઉપર દબાઈ દઉં આજ તો.
બેસ લે, બેસ કે જો મરી જા લે.
નહીં છોડું આજ તો.
સો સો
મરી જા તો પૈસા આલવા પડશે એટલું.
સોરો કે લે, મને ભોય નાખ્યો. બેસો, તું તો સમજો ના પછી બાબરા.
આ તો દારૂ પીને આવે.
બે જા,
શું જોયું મારું ફાડ્યું?
ઉભો રહે, તું વખત કરવા દે.
મારું ધોતી કાઢી નાખ્યું.
મારું ફાડ્યું.
ઉભો રહે. તો મારીને હું તો ફસતો લ્યો લે તારું આ
હમ
બેસ લે, મારા મારા એના હેરા બેસી જા.
થેલી બોજ.
હા,
એમ હું એક વાત કહું તમને, પછી દારૂ આટલું બધું ના પીવાય ને દારૂ પછી તમારા પહાના બી એક વાત કહું હવે હેડજો.
હું કે હા
અલે હજી તો ઉપર પર નકર હમણાં પાછી
બાબરા, આ હાથી કોઈક દારૂ ના મરાય, આ તો દોગમી આવી જાય આપણા હાથમાં. અને પછી તારા આટલું બધું દારૂ ના પીવાય.
હા, મને કોઈ નહીં થયું.
હા, કોઈ નહીં થયું, પણ દારૂ આટલું બધું તો ના પીવાય. અને હવે તો સમજવું પડે, હવે તો તમે ગહેરા થયા.
હા, મને એવું કોઈ નહીં લે,
બોય બોય વાસી દે આજે.
મોહનિયા ચો હોત તોય હવે તો વસ્તી યાદ નહીં કરે તમને.
બધા દાદા ના થઈ જવાય.
એવું કોઈ નતું મારે. પણ આ જો કે મને મારે લે.
એ તો મને ખબર પડે બાબરા.
હું ના મારો તને, પણ તું ઉપર પર પર કરતો હતો કઈ નોય.
આમ બાબરા આ તે તારા દારૂ ના મળે, નકા આ તો દોગમી હાથમાં આવી જાય આપણા.
તો હું એક
અને પીવાની રીત હોય દસ વીસ રૂપિયાનું પીન.
આજુ જે આજે ઉપર પર પર કરો સીટો બેસ કર.
મને ખબર કે તમારથી ના ચાલે પીવામાં, એટલે વીસનું કે એટલું મારી અને હુઈ જવાનું હોય.
હા,
આથી ના રખડાય ઘેર ઘેર અને વધારે ના પીવાય.
મારે જાવું તું લે,
અને તમારે એકલાની વાત નહીં, આ તો આ તો બધા ઘર ઘરની વાત.
ઘેર જાવું તું મારે ઘેર.
આ બધા જે જે ઘેર ઘેર પીવે ને એમ બધાને કહું કે વીસનું પીને અને હુઈ જવાનું હોય તો તો ના લેવાનું.
હમ
તો તમે દોશીની માર ખો પણ બધોની માર ખો તમે.
એ
ના, મારે ડોશી તો પિયર જઈએ કે ડોશી તો પિયર જતી રહી.
આ દરરોજ તો માર ખાઈને આવો હો,
સારું કર્યું તું બચી ગયો, નકર આજ તો તને પાડી
બાબરા ખાલી તમે માર ખાઈને જ આયા લાગો.
શું કરવા લે?
કોઈ
હા હા,
શું થયું?
ના આય
આ પૈસો રહ્યો ને પૈસો દારૂ વધારે પી ગયો.
જે હોય
તે માર્યો?
આવો જ્યાં ભાઈ.
તાના આ બાબડો ફરી વર્યો
આવો, ઘણા દાડે આયા,
તને માર્યો
ખબર નહીં મને.
ખબર નહીં.
આ
ના, આ
અલે
બાબરો ફરી વર્યો.
આ
તમે પી પીન એના કરતી પચાસ રૂપિયા ઘેર હાલતા હોય તો
એવું ના હોય,
પચાસ રૂપિયા ઘેર હાલવાના
એવું
અને જે હા
ને બાબા તારે ચો મારવાનો આવે
અલ્યા હું કઈ નો એને સમજાવતો તો મુકલ્યા ઉપર નત પર નત પડે એટલે હું કઈ હા
બસ
તો એ ઉપર પડતો હતો.
હા ઉપર પર પર કરતો હતો.
આ જો કે આ એ મારા ઉપર પર પર કરે હવે ન સમજાવો હવે.
એટલે એને હું એમ કહું કે દારૂ ના પીવાનો હોય તારે વધારે.
મારા વ્યસન થઈ ગયું તો ચેરી સોરવું હવે.
એટલે પણ મને ખબર કે છૂટા ના એટલે તારે વીહનું પીને હુઈ જવાનું હોય.
વિહનું કોઈ ના થાય.
હવે આ તો બધાને એવું જ થઈ ગયું હાલ. અને હાલનો તો દારૂ હારો નહીં આવતો, અંજીસર મારેલો આવે એટલે પીવાની રીત હોય, વીહનું પીને અને હુઈ જવાનું હોય.
મારે ડોશીને લેવા જવું હોય.
એ ડોશીને તો પણ આપણે લાવશો બધી વાતે થઈ જાય કમ્પ્લીટ, પણ તમે ને માપનું કરતો દારૂ પીવાનું.
હું લઈ આલે તા ડોશી જમીન હું બને.
હા હા જોજો હવે ખાલી સુધરી જો, સુધરી જો ને.
હવે ને હવે દારૂમાં મજા નહીં, દારૂમાં હા ને એ બધું જહા તમારું.
બધા દસ વીઘા જમીન જતી રહી મારી.
તો પણ તમે જતા રહો કાલ ઉઠીને
હા જોજો.
હવે દસ વીઘા જમીન જતી રહી, હું જતો રહ્યો તો હું ઊભું રહે હવે.
તો દારૂ ના પીવાય.
હમ દારૂ ના પીવાય,
હવે કોઈ લઈને આવે નહીં, કોઈ લઈને જવાનું નહીં, એના પછી જિંદગી થોડી આલી હે તે વગી રીતે જીવો તમે.
જીવી લ્યો.
પેલું ભજન ગાવાનો મને વિચાર થયો.
આ તમે દારૂમાં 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 તમે કાલની રાત ક્યાં હતી ને જી એ ખબર નહીં હોય
ના શીખવું થયું તું
તો બસ તાને.
આ તો હું હતો તે તને થોડો ઓછો માર્યો, નકર બીજો હોય તો તને ગટ્ટુ ભાઈ નાખોત.
મારો હા આમ બે બે
અને સારું થયું હું કને બે તો ના આ તો પટાઈ નાખો તને, ઘૂઘરો તો દબાય તો જ.
એ કોઈ વાંધો નહીં.
અને બાબડા હાથી દારૂ ના મરાય તને ખબર તો કે
ડોગો મેં એવું કયો હરા તું.
એટલે હું ના નતો પાડતો, તું બેહી રહ્યો તો કે
એમ ના વર્ગી પડે. આપણે પૂછવું પડે, એને સમજાવવું પડે. દારૂ ઉતરે એટલે હવારે એને વાત કરવાની લે કે ઓછું પીવાનું, ત્યાંથી ના ફરી રવાડાય.
હમ
પણ એ તો હવાથી જ પીન ફરતો હોય ને.
એ પણ આ તો કઈ કઈ મને થાકો પણ માનતો નહીં.
ના, હું કહું,
હમ
મને થોડા પૈસા લેવા આવે, બા ઉધાર આલો,
એટલે પણ તમને દારૂમાં હાથીમ ના હાથીમ ભાડે એટલે તમને કોઈ પૈસા ના હાલે.
મારો કોમ લે થોડા. આ ખેતર અડોને મેલ્યું આગા
હમ
હા
તે પાંચ હજાર રૂપિયા ભરવાના. હા,
તો બાબરો હાલજે, બાબરા હાલે તું પહોંચે જાય,
હું તો જમીન કોણ થાય આ દારૂડિયાનો.
હું જાઉં આજથી પણ સુધરી જાય તો
આ જીહોભાઈ થાય ને મારા જમીન.
પણ સુધરી જાવ ને.
હા, આજ તો સુધરી જઉં હું.
પોતના દસ હાલ છે.
હા પોતના દહાલ છે બાબરો, સુધરી જો. હા આવું નહીં કરવાનું.
હમ સારું સારું.
હન હા બાબરા જમીન
સારું કયો પણ આ કોને હભળા કોને ગઢવાને એવું ના કરવાનું.
ના, હું માફી માગું, આજથી દારૂ નહીં પીવું.
હા હા અગ્નિની શપથ લેજો ને.
મારી અગ્નિમાની જય.
હા આ શપથ લીધી.
લે, હવેથી નહીં પીવો હું.
હા
હવે તો આ તમે દારૂ છોડશો ને તમારે મજા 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 થઈ જાય ખૂબ.
ખમા મજા.
હા.
ના થી તો
થઈ જહા કાયદેસર.
હું દારૂ આમ ના પીવું, પણ મારા પર એક જણે કાવતરું કર્યું,
હા. કાવેતરું ના કોઈ કરે, આ તો બધું મનનું વહેમ.
મને સપનામાં આવ્યું તું.
સપનામાં ના આવે, એ તમારું વહેમ મનનું.
તને આજથી ચોક દારૂ પીતો જોઈ ગયો હું, ચોક પીતો આવતો હશે તોય તને હાફ કઈ નાખી. આ પહોરા રે ને પહોરાય તો જુદા કરી નાખી.
હા,
ના મળે આપણે તો એને આપણે કઈ છૂટા, એની સોરવું ના સોરવું એની ફરજ.
આ જોઈએ હજીએ ઉપર પડ્યા જોઈએ, આવું કરવાનું ભાઈ.
હમણો હમણો.
એ તો પરત આને એને નહીં ખબર હાલ કે રહું કરે.
પાણી પાજે બાબરા થોડું.
કોની પાલે બબડાજાજી બતાવજે પેલા પર્યું ગુનિયમ પરી લેતા જા.
તો આ લાયા તો એ સારું હતું, તો એ હેડો આવ્યો જ ખબર.
આબા દે હવે આવ્યો હોય તો હવે આપણે શિક્ષા લી.
એ ભાઈ, હું નેનો મોટો હું
અલે બાબરા પોણી આલજી.
લે લે કાલ મુઢા પાણી પીતા.
કાર મોઢા પાણી પાવ તો હરખું પાક
જો ચાલુ થઈ ગયો ને આ દે આ આ એક બીજા તોતા લે એટલે ઝઘડો જ થાય કે ભાઈ. દારૂ માપનું પીતા હોય ને તો સારી વાત હે. આ તો દારૂ તમે નહીં પીતા, દારૂ તમને પીવો
એવું લાગે. હ,
એવું લાગે હ. બોલતા તો સારું આવડે, મેઠું મેઠું કરતા કોને આવડે?
તમે તાને બોલી પોપટ જેવી રાખો ને કરવાસ તો પેલા મોર જેવી રાખો.
મૂળ તો મેઠો હોય.
હા,
હા, તમારે દારૂમાં દારૂમાં બધું જાય.
એવું.
તાને
તમે બેહો, હું તો જઉં, મારે જવાનું.
ચોકન આ પૈસા લેવાય ને દારૂ સોરે હવા આવી જાજો. હાદા મુદ્દે જે લે કરવું એ.
સારું
હા.
જી હા ભાઈ, હું જઉં.
હમ ના,
તો બધી હા
હા, ધીરે ધીરે હવે ના કરતા હો પીવા પીવાનું.
બધી હવાર વાત
આ વિડીયો મનોરંજન માટે બનાવેલો છે, કોઈને પોતાના ઉપર લેવું નહીં ને ખોટું લગાડવું નહીં.
ખોટું લગાડવું નહીં
અને દારૂ તો બધાને પીવા જ છે, ખબર હે કે બંધ ના થાય, પણ માપનું પીવો. કોઈના ઘેર ઝઘડા ના થાય, આપણા ઘેર ઝઘડા ના થાય એટલું પીવો. વધારે પીવામાં મજા નથી, ઝઘડાના ઘર જ છે.
અને પીએમ પૈસા બગાડો નહીં,
અને એટલા દારૂડિયો ધક્કા મારે ને તો મારતા નતા.
એક પોટલી પીવો તો બીજું ખાવાનું લઈ જાઓ ઘેર.
પ્રેમથી મનાવજો.
લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો.
સબસ્ક્રાઈબ.
બે હાથ જોડીને કહીએ.